જય જય ગરવી ગુજરાત.
Thank you so much for video presentation. હવે આપણી વચ્ચે શ્રી અમિત શાહ સાહેબ ઇન્ટરનેટ દ્વારા અહીંયા જોડાયેલા છે. હું એમને વિનંતી કરીશ કે તેઓ ઉદ્બોધન કરશે. જેમની ઉચ્ચ ભાવના છે કે આ દેશને, આ ભારત વર્ષને ઉચ્ચ શિખર પર લઈ જાય એવા શ્રી અમિત શાહ સાહેબ આપણી વચ્ચે જોડાયેલા છે. હવે તેઓ ઉદ્બોધન કરશે.
આજના કાર્યક્રમમાં ઉપસ્થિત ગુજરાત રાજ્યના લોકપ્રિય મુખ્યમંત્રી શ્રીમાન વિજયભાઈ, જેમના વિભાગ દ્વારા બંને ઓવરબ્રિજ સમય કરતાં વહેલા પૂરા થયા છે, એવા ગુજરાતના નાયબ મુખ્યમંત્રી શ્રીમાન નીતિનભાઈ, ગુજરાત રાજ્યના મહેસૂલ મંત્રી શ્રી કૌશિકભાઈ, મુરબ્બી સુરેન્દ્ર કાકા, અમદાવાદ શહેરના મેયર બીજલબેન, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન શ્રી, અમદાવાદ શહેર ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ અને ધારાસભ્ય શ્રી જગદીશભાઈ પંચાલ, ધારાસભ્ય કિશોરભાઈ ચૌહાણ, રાણીપના ધારાસભ્ય શ્રી અરવિંદભાઈ, સૌ ઉપસ્થિત કાઉન્સિલર ભાઈઓ બહેનો, અધિકારીઓ અને ઉપસ્થિત અમદાવાદ શહેરના ભાઈઓ અને બહેનો, આજ દેવ દિવાળીના શુભ દિવસે ખૂબ મહત્વપૂર્ણ ઇન્ફ્રાસ્ટ્રક્ચરના લિંક એવા બે ફ્લાયઓવરનું લોકાર્પણ આજે થવા જઈ રહ્યું છે. એ વખતે સમગ્ર ગાંધીનગર મતક્ષેત્રના મતદાતાઓ વતી હું નીતિનભાઈ અને વિજયભાઈનો હૃદયપૂર્વક આભાર માનું છું કે આ ક્ષેત્રને બે ફ્લાયઓવરથી જોડી જે 6 માર્ગીય રસ્તો લગભગ 867 કરોડના ખર્ચે આપવાનો છે, એ જોવા જાવ તો 90% ગાંધીનગર મતક્ષેત્રમાંથી પસાર થતો રસ્તો છે. અને ગાંધીનગર મતક્ષેત્ર પહેલાં હું અહીંયા સરખેજનો ધારાસભ્ય પણ હતો અને આજ સૌ મતદાતાઓના આશીર્વાદથી આ ક્ષેત્રનો ધારાસભ્ય પણ, સંસદ સભ્ય પણ છું. આ વિસ્તાર એ અમદાવાદનો સૌથી વિકસિત વિસ્તાર છે, સૌથી ઝડપથી વિકસતો વિસ્તાર છે, જ્યાં આબાદી વસ્તી સૌથી ઝડપથી વધી રહી છે એવો વિસ્તાર છે.
અને અમદાવાદ ગાંધીનગરને જોડતો, સૌરાષ્ટ્ર ગાંધીનગરને જોડતો, સૌરાષ્ટ્ર અને ઉત્તર ગુજરાતને જોડતો અને ગુજરાત અને રાજસ્થાનને જોડતા આ રસ્તા પર આટલી ઝડપથી છ માર્ગીય કરવાનું કામ જે ચાલી રહ્યું છે, એના માટે હું ગુજરાત સરકારને ખરેખર હૃદયથી અહીંના સંસદ સભ્ય તરીકે અભિનંદન પણ આપું છું અને આભાર પણ વ્યક્ત કરું છું. મિત્રો, આજે સિંધુ ભવન ચાર રસ્તા પર 35 કરોડના ખર્ચે અને સાણંદ ચાર રસ્તા પર 36 કરોડના ખર્ચે આ જે બે ફ્લાયઓવર બન્યા છે એ એક શરૂઆત છે. જેમ પ્રેઝન્ટેશનમાં બતાવ્યું એમ બીજા 7 ફ્લાયઓવર હજી બનશે અને એ પછી સરંગ સરખેજથી તો ચિલોડા સુધી કોઈ જગ્યાએ ચાર રસ્તા પર કોઈએ રોકાવું ના પડે એવા બે રોકટોક એક છ માર્ગીય રસ્તાની શરૂઆત થશે. અને હું માનું છું કે ભારતભરમાં લગભગ 50 કિલોમીટરના રોડ પર ક્યાંય ચાર રસ્તા પર ટ્રાફિક સિગ્નલ ના આવે એવી જગ્યાઓ બહુ ઓછી હશે. કદાચ નોઈડા પછી પહેલીવાર દેશભરની અંદર આ વ્યવસ્થા ઊભી થઈ જવા રહી છે, આપણા ગુજરાતમાં ઊભી થવા જઈ રહી છે અને ગાંધીનગર ક્ષેત્રમાં આપણે ઊભી કરી રહ્યા છે. એનો મને ખરેખર આનંદ છે. જ્યાં સુધી ઇન્ફ્રાસ્ટ્રક્ચરનો સવાલ છે ત્યાં સુધી શરૂઆતથી જ નરેન્દ્રભાઈના નેતૃત્વમાં ગુજરાતે ઇન્ફ્રાસ્ટ્રક્ચરની ક્ષેત્રમાં ભારતભરમાં પ્રથમ સ્થાન જાળવી રાખ્યું છે. ચાહે બંદરોને ગુજરાત સાથે જોડવાના હોય, ચાહે તીર્થ ક્ષેત્રોને ગુજરાત સાથે જોડવાના હોય, ચાહે ઇન્ડસ્ટ્રીયલ ટાઉનશીપને ગુજરાત સાથે જોડવાની હોય, ચાહે મોટા મોટા રેલવે સ્ટેશનોને ગુજરાત સાથે જોડવાના હોય, યા ચાહે સાગર કિનારાને ગુજરાત સાથે જોડવાનો હોય, દરેક આવાજાહીના મહત્વપૂર્ણ કેન્દ્રોને રોડ રસ્તાથી જોડવાનું કામ નરેન્દ્રભાઈના સમયે જ ચાલુ થયું. મને આનંદ છે કે વિજયભાઈ નીતિનભાઈની જોડી પણ આ કામને આગળ વધાર્યું છે, આ કામને વધુ મજબૂતીથી આગળ લઈ જાય છે અને ગુજરાતને ઇન્ફ્રાસ્ટ્રક્ચરની દિશામાં સમગ્ર દેશમાં પહેલો નંબર જે હતો એ જાળવી રાખવા માટે ગુજરાત સરકારે સફળતાપૂર્વકના પ્રયાસો કર્યા છે. સૌથી પહેલા ગામડામાં 24 કલાક વીજળી પહોંચાડવાનું કામ અગર કોઈએ કર્યું તો ગુજરાતે કર્યું. બધા જ બંદરોને રાષ્ટ્રીય રાજમાર્ગ અને સ્ટેટ રાજમાર્ગથી જોડવાનું કામ કોઈએ કર્યું તો આપણા ગુજરાતે કર્યું.
વીજળીના ક્ષેત્રમાં સ્વાવલંબી બનવાની વાત કોઈએ સફળતાપૂર્વક કરી તો આપણા ગુજરાતે કરી. પીએચસી સીએચસીનો સૌથી ઓછા એરિયાની અંદર એક પીએચસી એક સીએચસી બનાવવાનો રેકોર્ડ કોઈએ સ્થાપિત કર્યો તો આપણા ગુજરાતે કર્યો. મોટી મોટી હોસ્પિટલો બનાવી સ્વાસ્થ્યનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર ઊભી કરવાની શરૂઆત કરી તો આપણા ગુજરાતે કરી. સૌથી મોટા પ્રાઇવેટ બંદરો બનાવવાની શરૂઆત ક્યાંય થઈ તો આપણા ગુજરાતની અંદર થઈ. સૌથી વધુ વૈકલ્પિક ઉર્જા, સૌર ઉર્જા, પવન ઉર્જા અગર કોઈ જગ્યાએ બનવાની શરૂઆત થઈ તો એ આપણા ગુજરાતની અંદર થઈ. આમ દરેક ક્ષેત્રની અંદર ઇન્ફ્રાસ્ટ્રક્ચરની દૃષ્ટિથી ગુજરાતે સમગ્ર દેશની અંદર પહેલો નંબર જાળવી રાખવાનું કામ કર્યું છે. અને કોવિડ-19ના સમયમાં પણ આ ઇન્ફ્રાસ્ટ્રક્ચર વધારવાની આપણી જે ગતિ હતી એ રોકાઈ નથી, એ અભિનંદનીય વાત છે. કોવિડ-19ના ઓછાયાની અંદર સમગ્ર દુનિયાની અંદર જ્યારે વિકાસના કામો રોકાયા ત્યારે ગુજરાતે કોવિડ-19ની અંદર પણ વિકાસની હરણફાળ અને વિકાસની ગતિ જાળવી રાખી છે અને વધુ ગતિથી આપણે વિકાસ કર્યો છે. અને આજે એટલા માટે જ કોવિડ પહેલાંની જે ઇલેક્ટ્રિસિટી કન્ઝમ્પશન હતું ગુજરાતે પ્રાપ્ત કરી લીધું છે. જીએસટી રેવન્યુની અંદર પણ કોવિડ પહેલાંની સ્થિતિ લગભગ લગભગ ગુજરાતે પ્રાપ્ત કરી લીધી છે અને જીડીપીની અંદર પણ ગુજરાત કોવિડ પહેલાંની સ્થિતિ પ્રાપ્ત કરવામાં સમગ્ર દેશની અંદર સાહેબ પહેલા નંબરે રહે એવી શક્યતાઓ જોવામાં મળે છે. મિત્રો, નરેન્દ્રભાઈના નેતૃત્વમાં જ્યારે નરેન્દ્રભાઈ વડાપ્રધાન તરીકે કોવિડ-19 સંક્રમણ ફેલાવાનું શરૂ કર્યું ત્યારથી જ વિઝ્યુલાઇઝ કરીને કે આના દેશના અર્થતંત્ર પર શું દૂરોગામી અસર પડે એને વિઝ્યુલાઇઝ કરી કોવિડ-19ના સમયનો ઉપયોગ પોલિસી મેકિંગમાં કર્યો. એક ક્ષણની પણ આળસ કર્યા વગર સરકારે અહર્નિશ કામ કર્યું. અનેક ક્ષેત્રોની અંદર, ચાહે ફાર્મ ક્ષેત્ર હોય, ચાહે ઇલેક્ટ્રિસિટી ક્ષેત્ર હોય, ચાહે કરના માળખાની વાત હોય, ચાહે ઇન્ડસ્ટ્રીયલ પોલિસી બનાવવાની વાત હોય, અનેક ક્ષેત્રોની અંદર રિફોર્મ કરી એક સુચારુ વ્યવસ્થા વિકાસને આગળ વધવા માટેની કરી અને અંતે એક મસ્ત મોટું 20 લાખ કરોડનું પેકેજ, ગરીબ કલ્યાણ પેકેજ આપી અર્થતંત્રને ગતિ આપવાની શરૂઆત કરી. આજે પરિણામે છેલ્લા જે જીડીપીના આંકડા આવ્યા એમાં કેવળ આપણે 6% પાછળ રહ્યા છે જીડીપી જે કોવિડ પહેલા હતો એનાથી. અને હું આશા કરું છું કે આવતા ત્રિમાસિક પરિણામો એ જીડીપીને પ્લસની દિશામાં લઈ જશે. અને જ્યાં સુધી એફડીઆઈનો સવાલ હોય, આજે ભારતમાં સૌથી વધુ એફડીઆઈ કોવિડના સમયમાં પણ આવવાની ચાલુ રહ્યું. એફઆઈઆઈ રેકોર્ડ એફઆઈઆઈ નવેમ્બર મહિનાની અંદર ભારતની અંદર રોકાણ માટે વિદેશી રોકાણ આવ્યું છે. અને નરેન્દ્રભાઈએ પોતાની દૂરદ્રષ્ટિથી આ સમગ્ર કોવિડના સમયનો ઉપયોગ એક લાંબા ગાળાના આર્થિક સુધારો કરવા માટે, લાંબા ગાળાના નીતિ વિષયક સુધારો કરવા માટે અને લાંબા ગાળાના એક ઔદ્યોગિક નીતિઓની અંદર બદલ કરવા માટે કર્યો અને એના પરિણામ સ્વરૂપે સમગ્ર દેશની અંદર આજે વિકાસના રસ્તા પર દેશ આગળ વધી રહ્યો છે. ગુજરાતે વિકાસની અંદર અને ગુજરાતે ઔદ્યોગિક વિકાસની અંદર હંમેશા દેશમાં અગ્રેસર રહેવાની પરંપરા જાળવી રાખી છે. અને આજે ગુજરાત પણ આજના છાપાઓમાં આપે સમાચાર જોયા છે કે સમગ્ર દેશની અંદર એફડીઆઈમાં સૌથી પહેલા નંબરે અને એક બાજુ રામ અને એક બાજુ ગામ એ પ્રમાણે લગભગ લગભગ 50% જેટલું રોકાણ મેળવી આજે દેશની અંદર એ પરંપરાને જાળવી રાખી છે. આપણા માટે આનંદનો વાત છે. મારા માટે વિશેષ આનંદની વાત એ છે કે મારા મતક્ષેત્રની અંદર આ બંને મોટા ફ્લાયઓવર બન્યા છે. એનાથી લોકોની આવાજાહી માટે, ઉદ્યોગ ધંધાઓ માટે અને રાજ્યને બીજા રાજ્ય સાથે જોડવા માટેનો જે ટ્રાફિકની સમસ્યાનું હતું એનું નિવારણ થશે. હું હૃદયથી રાજ્યના મુખ્યમંત્રી અને ઉપમુખ્યમંત્રી શ્રી નીતિનભાઈ પટેલ અને વિજયભાઈ રૂપાણીનો આભાર માનું છું અને હું એટલી ખાતરી આપવા માગું છું આજના તબક્કે કે ગુજરાતના વિકાસ માટે ભારત સરકાર ચટ્ટાનની જેમ અડીખમ ગુજરાત સરકારની સાથે છે. જ્યારે જરૂર પડે ત્યારે ભારત સરકારના વડાપ્રધાન નરેન્દ્રભાઈ ગુજરાતના વિકાસ માટે, ગુજરાત માટે હંમેશા અહર્નિશ તત્પર છે અને આ વિકાસની ગતિને આપણે સૌ સાથે મળી આગળ લઈ જઈએ એટલી જ મારી શુભેચ્છાઓ. ફરી એકવાર સૌનો આભાર. ભારત માતા કી જય.
Thank you so much, sir. ત્યારબાદ આભાર વિધિ માટે શ્રી PR Pateliya સાહેબને હું વિનંતી કરીશ કે તેઓ આવશે. તેઓ મુખ્ય ઇજનેર, રાષ્ટ્રીય ધોરીમાર્ગ, માર્ગ અને મકાન વિભાગ, ગાંધીનગરના છે. તેઓ આભાર વિધિ કરશે.
સરખેજ ગાંધીનગર હાઈવે પર સિંધુ ભવન ચાર રસ્તા અને સાણંદ ચાર રસ્તા પરના ફ્લાયઓવરના લોકાર્પણ પ્રસંગે પોતાના બિઝી શેડ્યુલમાંથી અમૂલ્ય સમય ફાળવી હાજર રહેલ માનનીય કેન્દ્રીય ગૃહમંત્રી શ્રી અમિતભાઈ શાહ સાહેબ, આદરણીય મુખ્યમંત્રી શ્રી વિજયભાઈ રૂપાણી સાહેબ, અમારા માર્ગદર્શક નાયબ મુખ્યમંત્રી શ્રી નીતિનભાઈ પટેલ સાહેબ, આદરણીય કૌશિકભાઈ પટેલ સાહેબ, સુરેન્દ્ર કાકા, આદરણીય Bijalben Patel, mayor Shri Ahmedabad municipal corporation, ધારાસભ્ય શ્રી જગદીશભાઈ પંચાલ સાહેબ, કિશોરભાઈ ચૌહાણ સાહેબ, અરવિંદભાઈ પટેલ સાહેબ, ઉપસ્થિત કોર્પોરેશનના કોર્પોરેટરશ્રીઓ, ભાઈઓ બહેનો તથા મીડિયાના મિત્રો, આપ સૌ આજના શુભ પ્રસંગે હાજર રહી વિભાગને જે પ્રોત્સાહિત કર્યો છે તે બદલ વિભાગ વતી આપ સૌનો આભાર માનીને હું વિરમું છું. ભારત માતા કી જય.
Thank you so much, sir. હવે આપણા બધા જ મહેમાનો તકતીનું અનાવરણ કરવા તેમજ રિબિન કટિંગ કરવા માટે સ્થળ પર જશે. આવેલા તમામ મહાનુભાવોનો હું દિલથી આભાર માનું છું. ઉપસ્થિત સર્વે મહેમાનો કે જેઓ પોતાનો કિંમતી સમય નીકાળીને આજે આપણી વચ્ચે હતા, એ બધાનો ખૂબ ખૂબ આભાર. સાથે જય જય ગરવી ગુજરાત, જય ભારત.